રાયે માં શક્તિ કેવો રેવત નામનો હાથી પલાયણો. મારી ખમીસાણાની શક્તિમાં તે પલાયણો ડાલા મથોસી મથોસી, પણ આદિ આગરી શક્તિ ઓલા રાયે પલાયણો માડી રેવત માડી રેવત તે દીદી ખલીએ ઉગાડ્યો મારી આદિ આદિને. મારી બાર વર્ષની નામી બાળકી, બાર વર્ષની બની મારી આદિયા નામી બાળકી. તે દીદાણ લેવા મારી આદિયા તારે લાખા આઠિયા મારી વણજારાના. માડી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા ખમીસાણાના જુગ જાળવાની મારી આદિયા તન શક્તિ. હે મારા વિજય ભુવા, કદાચ દુનિયામાં કોક ખમીસાણાના કોક હોડવા એ બાપ મને આદિયા કરી શક્તિને જમાડી હોય ને, અને મારા બાના ધારી તારી માથે મારું શક્તિનું બાનું હોય, મારી લોબડી હોય, એ ગાડા ઈ લોબડીને કાળો દાગ લાગી જાય ને, એ તેથી ખમીસાણાની શક્તિ નો હોય, સાણાની શક્તિ નો હોય. હાય આદિ આગળી શક્તિમાં, આગળી શક્તિમાં ઘડીએ દી ઉગાડ્યો સખતમાં, ઘડીએ દી ઉગાડ્યો રે માં, રે માં, ઘડીએ દી ઉગાડ્યો રે માં.
દીઘડીએ દીને ઉગાડ્યો સતતમાં.
મારી ભાગતી રાત બને માં મેલડી, મારી નવહરી નાયક નો વિહામો, મારી નાયકની મેલડી તને મનાવું.
મારી જોજે એ ઊંડા કુવામાં ઉતારી મેલડી ઊંડણ બની જાતી નહીં. મારી મેલડી, મારો રાતનો રાજા, મારું મોગું રતન મેલડી. એ મારા વિદલા ભુવા, અરે હું નાતની મેલડી કહું છું. આ દુનિયામાં જો કદાચ મેલડીનું બાનું માથે હોય ને અને દવાખાનાની માલિપા મળતું ઝોલા ખાતું હોય અને દુનિયામાં મારી મેલડી કે કોક રાત માણ આવી મને મેલડીને ટપોરો કરે ને, અરે જ્યાં તારા ડોક્ટરનું ભણતર પૂરું થઈ જાય ત્યાં હું મેલડી એકડો માંડું. અરે ગાંડા મરેલા મળદા બેઠા નો કરું ને તેથી તો નાતની મેલડી નો હોય, નાતની મેલડી નો હોય.
એક સારી સવટનો મેલડી માનો તંદરવો, એક સારી સવટનો મેલડી માનો તંદરવો, એમાં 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 બેટા મેલડી માં ગંધર્વો સારી સોવટનો.
આ જગતની અંદર અને જો આજ હું નાતની મેલડી બોલવા બેઠી છું, વાતી છું અને આ જો ચાઉનની સાક્ષીએ અને જો આ ચોટીલાની બેઠી હોય ને અહીંયા બાર બીજનો ધણી બેઠો હોય છે, આજ ફૂલ લઈને ફૂલની પાંખડી આજ ફૂલની ફૂલની પાખડી દેવ.
આવડે
અને જો આજ વાપરી છે આમાં, અને જો હોય અને જગતની અંદર હોય, અને જો કાશી જ લઈ જઈને જો ખમા નો કેરો તો જગતની અંદર મેલડી મટી જવો.
મારો ખમિયાણાના નાયતનો વિહામો દેવી તન ટપોરો કરાય નહીં દેવી. તારી નાગણી તન ટપોરો કરાય નહીં મારી મેલડી.
અને જો આજ હોય, અને જો ઝાલાવાડથી આવી હોય, અને જો એમાં બે કણ હોય, અને બે કણ હોય, અને જો ઝાલાવાડની કહેવાતી હોય, અને એ સંસારનો તૂટો હોય, અને જો મેલડી બોલું અને જો પરમાર નો પૂરી દઉં તો તો નાચની મેલડી મટી જાઉં.
મારો સાયલનો હિલોરો દેવી તન મનાવું, મારો લાડવ રાતનો માણીગર મોરલા તન મનાવું મનાવું દેવી. મારી મનમાં એકલું દાણું હોય નહીં હોય નહીં દેવી. મારી મનમાં એકલું દાણું સુનું લાગે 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 દેવી. મારી ખમિયાણાની નાયતનો વિહામો દેવી તન મનાવું. હે મારા વિટલા ભુવા, તારી ખમિયાણાની નાયતનો વિહામો સાવ. અરે દુનિયામાં આ બાલ ગોપાલ મિત્ર મંડળે બાપ આજ મારા બાર બીજના ધણીનો અવસર આદરો છે ગેલિયા. બાર બીજના ધણીનો અવસર આદરો છે ગેલિયા. પણ મારી ખમિયાણાની મેલડી કે આ અવસરને ઝાંખો પડવા દઉં ને તેથી નાયકની મેલડી નો હોય, મેલડી નો હોય.
દેવી કોણ મનાવે, દેવી તન કોણ રીઝાવે? એ મારી ખમિયાણાની નાચના મડવા દેવી વયા ગયા વયા ગયા. માડી વડવા હરખમાં હમાણા, ઈ વડવા મેલડી હરખમાં હમાણા, પણ મરીને મરીને દીધા માં મેલડીમાં. જોજે દેવી માતાજી, મારો રાહકનો રાજા રાજા મારી
હન જો આજ આજ હોય અને જો બાર બીજના ધણીની સાક્ષીમાં બોલીને ગયો હોય હન દીકરા જો હોય અને તું પણ જો ઝાલા કહેવાતો હોય, તારા ઘેર જ ખોટ હોય ને આવી વાત પેલા મંડાણી હોય અને જગતની અંદર હોય અને ઝાલા હોય ને તારા જ ઘેરે ખોટ પડી હોય ને દીકરાની ખોટ હોય અને દીકરા જો ઝાલાવાડથી હોય ને જો આજે હું નાઈટની મેલડી ધૂળમાં બેઠી છું અને સતની જો ગાદીએ બેઠી છું અને જો આજ હોય ને મારો રામ બોલતો છે ને મારો રામ બોલાવતો હોય છે અને એમાંય તે આજ હોય અને ભુવાજી હાથ કણતો નથી આપ્યા ને જગતની અંદર એવું મેલડી કેવા બેવો હો. અને દેવ અને દીકરા અને સમય ગતિ અને જગતની અંદર જ્યારે જ્યારે હું બોલીને ફરી નથી અને જગતની અંદર માણા ફરી જાય પણ હું બોલેલું આજે નથી ફરી કાલે નથી ફરી. અને જગતની અંદર હોય અને જગતની અંદર જેટલું જેટલું જ્યાં બોલીને આવીને અહીંયા પરમાણ પૂરીને હું આવી રહી છું. આજ હોય ને અઢારે વનની આજ હું મેલડી કહેવાતી છું, નાઈટની મેલડી કહેવાતી છું અને ખમિયાણાને ઝૂક જાળવાની હું નાઈટની મેલડી કહેવાતી છું. અને જો હોય અને દીકરા કહું અને દીકરા કહું અને દીકરા ફરી જાવ તો તો જગતની અંદર હું વેડવા વાઘરીની મેલડી નો કહેવાય.
એ દેવી મારો મુઠ્ઠી કણી કો રામ કરિશ્મા કરિશ્મા મા મેલડી. મારો મુઠ્ઠી કણી કો દેવી રામ કરિશ્મા કરિશ્મા.
આ જગતની અંદર આજ બોલી છું અને દીકરા એટલું બોલીને ગઈ છું. અને દીકરા જો આજ હોય અને સમય હોય, સમયની ગતિ લઈ બેઠી છું, જો સમય લઈને બેઠી છું. આ સમય અને સમય આજ બેઠી છું, સમય લઈને બેઠી છું. આ સમયની અંદર હું એવું નાઈતની મેલડી કહું છું અને એમાંય તે વધાવો હોય તો એક નો હોવો જોઈએ. જગતની અંદર હું મેલડી બોલવા બેહું, પણ જગતની અંદર અને મારી ગાયો રખડતી છે, મારી દીકરીઓ રખડતી છે, આ ગાયો રખડતી છે ને આ માજ હોય અને કૂટ નજર જો કરે અને જો દેવ અને ત્રીજી પાય પેટીએ અને પાવ્યો કરી નો રખડાવું તો હું મેલડી મટી જાઉં. વગાડો દેવ.
મારી જોઈજે એ મારી મેલડી જાયલા એ બાવલા મેલે નહીં મેલે નહીં મારી મેલડી મેલડી. મારી જોઈજે એ મારી તારા કરી રાખજે મારી મેલડી.
અને જો આજ હોય અને દીકરા કેટલા વાળાથી વાળા વટી ગયા હોય અને જગતની અંદર જગતની અંદર આજ બોલીને જવું, આજ જો આજ છજ હોય અને જો આજ હોય છે અને જો આજ કીધું હોય છે અને દીકરા જો આટલું બોલીને જવું હું જગતની અંદર તારી વાત તું હોય અને જગતની અંદર એવું કહું બાર બીજના તો ધણીની સાક્ષીએ બોલીને જવું હું અને દીકરા ડોક્ટરે કીધું હોય અને દીકરા રિપોર્ટમાં આવ્યું હોય કે અહીંયા આજ નસ બંધ છે, આવું આવું ડોક્ટર કહેતું હોય અને જગતની અંદર હોય અને દીકરા હોય, જો દીકરો આજ હોય અને દીકરા જો હોય અને દીકરા ડોક્ટરના રિપોર્ટ પાછા ન પડું તો તો ખમિયાણાની લાઈનની મેલડી બની જવું. આજ આજ હોય અને દીકરા જો તારી શકયથી આપ્યું હોય ને તું પણ ઝાલા હોય અને જો દીકરા હોય ને તારી શકય જો બોલી છે ને જો બે વેળ સાંભળી છે ને હું ઝાલાવાડની જ છું. અને દીકરા ખમિયાણાનો જો આજ હોય અને જો દીકરા ઝાપો પકડીને બેઠી હોય અને જો ઝાપાના પરમાણ નો પૂરી દો તો તો ખમિયાણાનું કામ જોડાનું ધરો મટી જવું.
એમ બોલો મેલડી માતની જય.